વડોદરા શહેરમાં અવારનવાર એનડીપીએસના ગુનાઓમાં આચરતા બે રીઢા ઈસમ વિરુદ્ધમાં પીઆઈટીની કાર્યવાહી કરતી વડોદરા શહેર પોલીસ. વડોદરા શહેરમાં સતત વધી રહેલા એનડીપીએસ સંબંધિત ગુનાઓને કાબૂમાં લેવા માટે શહેર પોલીસની SOG ટીમે બે રીઢા આરોપીને વિરુદ્ધ પીઆઈટી હેઠળ કડક કાર્યવાહી કરી છે. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમારના માર્ગદર્શન મુજબ શહેરમાં માદક પદાર્થોના વેચાણ અને હેરાફેરીમાં વારંવાર ઝડપાતા અને તથા જામીન પર છૂટ્યા બાદ પણ ગેરકાયદેસર ધંધો ચાલુ રાખતા ઇસમો પર ખાસ નજર રાખવામાં આવી હતી. SOG investigation Shri SD રાટડાની દેખરેખ હેઠળ બંને આરોપીના એનડીપીએસ સંબંધિત ગુનાહિત ઇતિહાસની વિગતવાર તપાસ કરી એનડીપીએસ એક્ટની કલમ 3(1) હેઠળ પીઆઈટી કાર્યવાહી માટે પ્રપોઝલ તૈયાર કરી એનડીપીએસ સેલ, ગાંધીનગર મોકલવામાં આવ્યું છે.